Jamnagar નું Kalavad ગ્રામ્યમાં ખેડૂતો સાથે છન્નું પોઈન્ટ સત્તાણું લાખની છેતરપિંડી થઈ છે. વેપારી દિલીપ સાવલિયાએ છ હજાર તોતેર મણ મગફળીના પૈસા ન ચૂકવ્યા. એકસો ને બાર મણ તલ અને ત્રણસો ચુંબોતેર મણ સફેદ ચણાના પણ પૈસા ન ચૂકવ્યા. કુલદીપ કોઠિયાએ કાલાવાડ ગ્રામ્ય પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી. સિત્તેરથી વધુ ખેડૂતો સાથે વિશ્વાસઘાત થયો હોવાનો આરોપ લાગ્યો છે. ચાર કરોડ ઉપરાંતની જણસો લઈ અને વેપારી ફરાર થઈ ગયો છે. પોલીસે ગુનો નોંધી અને ફરાર વેપારીની શોધખોળ શરૂ કરી છે.
કાલાવડના એક વેપારી દિલીપ નારણ નારદભાઈ સાવલિયા એ ખેડૂતોના માલની લેતી દેતી કરીને છેલ્લે ત્રણથી ચાર કરોડનું ચૂકવણું કર્યા વગર છેલ્લા વીસ દિવસથી આ કાલાવડ છોડીને ભાગી ગયા. ખેડૂતના મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે.
ચોમાસામાં વધુ વરસાદ થાય તો ચિંતા અને શિયાળામાં અને ઉનાળામાં માવઠું થાય તો ચિંતા, માર્કેટ યાર્ડમાં પોષણક્ષમ ભાવો ન મળે તો ચિંતા, ઘોડા જગતના તાત સામે છેતરપિંડી થાય તો પણ સમસ્યા, ધરતીપુત્રોને ચારે તરફથી દુઃખ. મોઢે આવેલા કોળિયા સાથે વિશ્વાસઘાત કરતો વેપારી સામે કડક પગલાં લઈ તંત્ર દ્વારા જણસોની રકમ ખેડૂતોને ભરપાઈ કરે તેવી અમારી માંગ છે. અને એ વેપારી કાલાવડ તાલુકાના અલગ કાલાવડમાં જ રહે છે અને દિલીપભાઈ નારદભાઈ સાવલિયા એ ખેડૂતોને વધારેમાં વધારે મગફળી લઈ અને છેતરપિંડી કરી છે.
જે આ કામેના આરોપી છે તેમણે ફરિયાદી તથા સહાયક ખેડૂતોના ખેત પેદાશનો માલ ખરીદી કરીને તે માલને પોતાના વિશ્વાસમાં પૈસા આપવા માટે કહીને માલ લઈ લીધો હોય, પરંતુ પૈસાનું પેમેન્ટ કરેલ ના હોય, જેમાં કુલ માલમાં મગફળી છ હજાર તોતેર પોઈન્ટ આઠ મણ, જેની કિંમત રૂપિયા ચોર્યાસી લાખ બાણું હજાર બસો ને ચાર, તેમજ તલ એકસો ને બાર મણ, જેની કિંમત રૂપિયા પાંચ લાખ એંસી હજાર ત્રણસો ને સત્તાણું, તેમજ સફેદ ચણા ત્રણસો ને ચુમ્મોતેર મણ, જેની કિંમત રૂપિયા છ લાખ પચીસ હજાર, એમ ત્રણે મળીને કુલ કિંમત છન્નું લાખ સત્તાણું હજાર છસો ને એકની ફરિયાદી તેમજ અન્ય ખેડૂતોની સાથે છેતરપિંડી, વિશ્વાસઘાત તથા ઠગાઈ કરેલની ફરિયાદ નોંધાયેલ હોય અને આરોપી હાલ ફરાર હોય તેને શોધવા માટે અત્રે તજવીજ આરંભ કરેલ છે.